સ્વામિનારાયણ ભગવાને જ્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી ત્યારે આઠ પ્રકારે નારીથી છેટે રહેવાની અમારા સાધુઓને આજ્ઞા કરી. અમારા સંતનો આશ્રમ હોય એમાં કોઈ નારીને પ્રવેશ જ ન હોય. ઘણા લોકો આજે બહુ થોડા બુદ્ધિના દાંડિયા ચલાવનારા એમ કહે છે કે તમે નારીનો તિરસ્કાર, એટલે અમે નારીનો તિરસ્કાર નથી કરતા, અમે નારીનું સન્માન કરીએ છીએ. ધર્મગુરુ બગડશે તો પ્રજાને કોણ હારે માર્ગે લઈ જશે? અને પુરુષને નારી, બહુ સીધી વાત છે, આપણા શાસ્ત્ર માત્ર કહે છે કે એ તો ભાઈ ઘીનો ઘડો ને આગ બે પાહે પાહે ભેગા થાય એટલે ઓગળ્યા વિના રે. ઘી આગ પાસે જાય એટલે ઓગળ્યા વિના રે નહીં. એમ આ બેયનું આકર્ષણ તો એ રીતનું હોય, વધુ પ્રસંગ પડે તો ધર્મગુરુ બગડે, એમાંથી ધર્મ અને સંપ્રદાય બદનામ થાય. એટલે સ્વામિનારાયણ ભગવાને આ મર્યાદા બાંધી, ધર્મની વાડ બાંધી છે. અને આજ કથા ચેનલના માધ્યમથી ગુજરાતભરમાં સાંભળનારા દરેક બહેનોને મારી વિનંતી છે કે તમારા જીવનમાં ગમે એવું દુઃખ હોય તો ભગવાનને પ્રાર્થના કરજો, પણ જ્યાં તમારું ચીટિંગ થાય કે શોષણ થાય એવા કોઈ એકાંત આશ્રમમાં કે ધર્મગુરુ પાસે પણ ક્યારેય જાવું, ક્યારેય ન જાવું. આ કોઈ ઈશ્વર કોઈને નહીં મૂકવાનો ભાઈ. જે ખોટા કામ કરે એનું પાખંડ એક દી ખુલ્લું થવાનું, એનું પાપ એક દી પ્રગટ થવાનું, થવાનું ને થવાનું. એટલે અમારે અક્ષરાનંદ સ્વામી એક બહુ સરસ પ્રસંગ લખ્યો, પાપ પીપળે ચડીને પોકાડે. હવે એમાં થયેલું એવું કે એક ભટજી ભાગવતની કથા કરવા આવેલા અને એ એક દિવસ સવારમાં જાજરૂ બહાર ગયેલા. પહેલાં તો બારોબાર જવાનો રિવાજ. હવે એમાં એક ગોવિંદ નામનો ગામનો માણા અને એ બોરડીની આડો બેઠેલો જાજરૂ, તે જાજરૂ કરતો કરતો પાછો બોર વીણી વીણીને ખાતો જાય. એટલે આઉટ ગોઈંગની સાથોસાથ ઇનકમિંગ પણ શરૂ, તો બે ફેસિલિટી એક હારે. હવે એમાં ઓલા ભટ્ટ ત્યાંથી નીકળ્યા એટલે ગોવિંદને એમ કે ભટ્ટ મને જોઈ ગયા. હકીકતમાં ભટ્ટે એને જોયા નહોતા, પણ એને એમ લાગ્યું. પછી કથામાં ગયો ને ભટ્ટજી કથામાં આવ્યા એટલે કથા પૂરી થઈ એટલે ભટ્ટજીએ એવું કીધું કે આજ ગોવિંદના ગુણ ગાયા ને કાલ પણ ગાશું. ભાગવતની કથા એટલે ગોવિંદના જ ગુણ હોય. ઓલા ગોવિંદને એમ થયું કે હું કથામાં આવ્યો એ પહેલા જરૂર મારી વાત કરી. એટલે એકાંતમાં ભટ્ટને મળી અને દક્ષિણા બક્ષિણા દીધી, થોડું ઘણું ધોતી બોતી ઓઢાડી, બધું કર્યું. બીજે દાડે વળી ગોવિંદ સભામાં થોડોક બિચારો મોડો પડી ગયો. કથા પૂરી થઈ, ભટ્ટજી બોલ્યા કે આજ ગોવિંદના ગુણ ગાયા ને કાલ ગાશું.
આ ગોવિંદને એમ છે ધોતીથી ધરાણો નથી લાગતો. એટલે બીજે દીડે બીજે દિવસે ગોરાણી માટે હાડીને થોડું ઘરેણું ને આ ને તે બધું લઈને ગયો. આવી રીતે એણે બે ત્રણ દી સુધી ભટ્ટને દીધું બધું, પણ તોય ભટ્ટનો તો રોજનો ક્રમ કે આજ ગોવિંદના ગુણ ગાયા ને કાલ ગાશું. અને ત્રીજે દી ભટ્ટ બોલ્યા, નાનો મગજનો મગજ ગયો ગોવિંદનો. સભામાં ઊભો થઈને કે એ તારે ગાવા હોય એટલા ગા, જા, મેં સંડાસ બેસતા બેસતા બોર ખાધા ખાધા ને ખાધા. એક તો ભટ્ટને બધું દીધું ને ઉપરથી પાછું પાપ ખુલ્લું કર્યું. અમારા અક્ષરાનંદ સ્વામી કે આમ પાપ પીપળે ચડીને પોકારે. માટે જેણે સુખી થવું હોય એણે પાપ ન કરવું, અધર્મ ન કરવો. આ ભાઈ આ લખ્યું. એક બીજું પણ એને લખ્યું, કોઈ વીસ રૂપિયાનો હીરો નાખી ચારસો રૂપિયાનો કાઢે, પણ જ્યારે વેચવા જાય ત્યારે સાઠથી સિત્તેર રૂપિયા જ આવે, કારણ કે એનો તો ધંધો હોય ને વેચવાનો, એટલે કોઈ એકાદા સિંગલિયા એ રીતે માગે. એને તો પિક્ચર જોવાનું થઈ જાય, પણ શેઠને કેટલી નુકસાની જાય. આવી વિચારે વેદના. એટલે આવા કાંઈ ખોટા કામ આપણે જો ખૂણે ખાસરે ન જ કરતા હોય આપણે, પણ આ તો ખૂણે ખાસરે ક્યાંક અજાણ્ય થઈ જતા હોય તો એ છોડી દેવા. અને અમુક માણસો એવા પણ છે જે સાતસો રૂપિયાની રફુ પંદરસોમાં વેચે. લેનાર, આમાં એની દુઃખ એને બિચારા વ્યક્ત કર્યું, લેનારો માંડ માંડ બે ઘંટી ચલાવતો હોય, છોકરાની સ્કૂલની ફી ભરવાના પૈસા ન હોય, અને પછી આખો મહિનો બિચારો એકલો વળ ખાઈને હીરા તૈયાર કરે, વેચવા જાય તો નુકસાની જાય. એટલે વેચનારાએ નફો લેવો જોઈએ એની કાંઈ ના નહીં, પણ સાતસોની રફુ કોઈ નો ખબર પડતી હોય પંદરસોમાં નો ઠપકારાય મારા બાપ. એને સામેથી કહી દેવું જોઈએ, મારે સાતસોમાં આવી છે, તું આઠસોમાં લઈ જા, બહુ તો નવસોમાં લઈ જા, પણ ડબલ કરતાં વધારે લઈ અને ઓલાનું ઘર ભાંગી એ હારું નથી. નફો લેવામાં લિમિટો રાખી છે ભાઈ. હા, પછી કાંઈ આપણે મનમાં આવે કોઈ સામેના માણસ ન ખબર પડતી હોય તો છેતરી ન લેવાય. હા, હવે આ બધા અમુક અમુક આવ્યા છે પ્રશ્ન, હું તમને હારો લઈ લો લો એકાદો બે. એ કે એક ભાઈ આ આ ધર્મ અધર્મ અધર્મ કરવો નહીં અને કોકને કરવાની પ્રેરણાય ન દેવી. આમાં એક ભાઈ બહુ સરસ વાત લખી છે. મને એ કે ટીબી થઈ હતી, એટલે મને ઓફિસેથી બધા વારે વારે કીધા કરે દારૂ પીને તો ટીબી જતી રહે. આવા આવા પાછા હોય. એટલે મારે તમને એ કહેવું છે કે તમે વ્યસન કરતા હો તો બંધ કરી દેજો, અને તમારે બંધ ન કરવું હોય તો કાંઈ નહીં, પણ કોકને વ્યસન કરવાની વાત ક્યારેય કરવી કમસે કમ આટલું કરો ભાઈ. તમારે માવો ખાતા હોત બંધ કરી દેવો જોઈએ, બીડી પીતા હોત બંધ કરી દેવી જોઈએ, દારૂ પીતા હોત બંધ કરી દેવો જોઈએ. કદાચ બંધ ન થાય તો જિંદગીમાં કોઈ દી માવો લઈને કોઈ બીજાને આગળ હાથ ન ધરવો કે લે એક કટકો લે, નહીં.
હા, આપણે આપણે ખોટું કરીએ છીએ, બીજાને શા માટે પ્રેરણા કરવી? કોઈ બી એક માણસને એમ ન કહેવાય તું આ કરે. એ કે મને મને એને એમ કીધું કે તું આ પી કે, એટલે પછી મને કે તું દારૂ પીને તો ટીબી મટી જશે. મેં કહ્યું કે મેં કોઈ દી માવો ખાધો નથી ને દારૂ પીવું? તો મને કહે કે તું અઢારમી સદીમાં જીવશો અને આવડા બીડીઓ પીનારા અને દારૂ પીનારા એ એકવીસમી સદીમાં વૈયા ગયા. હે હા, એ હા એ બધા બાવીસમી વૈયા ગયા બધા. હા, એ કે તું કે અઢારમી સદીમાં જીવશું. આપણે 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 કે ગામ કરતાં થોડુંક આગળ જીવવું જોઈએ કે એમ. ઓલો ઓલો કે હો, આ ઘણાય રૂપિયાવાળા હોય ને ઘણાય મોટા માણસોએ આવી કેટલી બદીઓ સમાજમાં નાખી છે હો, તમે સમાજમાં થોડાક આગળ ગયા એમ. તમે ફોરવર્ડ નથી થયા, તમે બેકવર્ડ ગયા છો ભાઈ. હા, આ દારૂ પીવાની અટાણે આ આ પચીસ વર્ષ પહેલાં આપણી સૌરાષ્ટ્રની પ્રજામાં ક્યાંય દારૂ કે મટન કે ઈંડા નહોતા, અને આ પચીસ વર્ષ પછી આજે જો આપણા કાઠિયાવાડનું યુવાધન આજ દારૂ પીતું થઈ ગયું. આજે ભગડી ભેહુના દૂધ પીતાને એ આજ દારૂ પીતા થઈ ગયા.